વડોદરા શહેર નજીક આવેલા પાદરા સ્થિત ઓનેરો લાઈફ કેર કંપનીમાં અચાનક બ્લાસ્ટ થતા ભારે દોડધામ મચી હતી. કંપનીમાં બ્લાસ્ટ થતા ત્રણ કામદારોના મોત થયા છે. અન્ય ઘાયલ કામદારોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેર નજીક આવેલા પાદરા સ્થિત ઓનેરો લાઈફ કેર કંપનીમાં અચાનક બ્લાસ્ટ થતા ભારે દોડધામ મચી હતી. કંપનીમાં બ્લાસ્ટ થતાની સાથે જ આસપાસના વિસ્તારમાં પણ ભારે નાસભાગ મચી હતી. આ ઘટનામાં કંપનીમાં કામ કરતા ચાર કામદારો દાઝ્યા અને ત્રણ કામદારોના મોત નીપજ્યા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર વડોદરા નજીક પાદરા સ્થિત એકલબારા ગામની સીમમાં આવેલી ઓનેરો લાઈફ કેર કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ લાગી હતી. કંપનીમાં થયેલા બ્લાસ્ટને પગલે આસપાસના વિસ્તારોમાં નાસભાગ મચી હતી. કંપનીમાં કામ કરી રહેલા કામદારો પૈકી ચાર કામદાર દાઝ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે તથા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર ઓનેરો કેમિકલ કંપનીના એમઈ પ્લાન્ટના રિએક્ટરમાં બ્લાસ્ટ થયો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. બનાવના પગલે ફાયર બ્રિગેડના લશ્કરો સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરી છે. હાલ મળતી માહિતી મુજબ મૃતકો કલ્પેશ બી જાદવ, ઠાકુર આર પરમાર, નરેન્દ્રસિંહ સોલંકી છે.
ઓનેરો લાઈફ કેર કંપનીમાં આજરોજ બપોરે લગભગ તેર ને પિસ્તાલીસ કલાકે એક રિએક્ટરમાં બ્લાસ્ટ થયો, એટલે એમાં ચાર લોકોને ઈજા થયેલી હતી, ગંભીર ઈજાઓ થયેલી હતી. એમાંથી લગભગ મને અત્યારે સમાચાર જાણવા મળ્યા, ત્રણ જણ એક્સપાયર થઈ ગયા એવું મને જાણવા મળેલું છે અત્યારે.
શું પરિસ્થિતિ છે અને આ જે છે કામદારો છે એ કઈ રીતને કામ, કંપની કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટર છે કે કાયમી છે?
હવે એમાં મને એટલું જાણવાનું મળ્યું કે ચાર જણ છે, એમાં એક કાયમી કામદાર છે અને ત્રણ કંપની કોન્ટ્રાક્ટ પર છે.
આ ત્રણ જે મર- મરણ જનાર છે એ ત્રણે ત્રણ કોન્ટ્રાક્ટમાં કામ કરતા?
હા, કોન્ટ્રાક્ટમાં કામ.
હાલમાં ક્યાં છે એ લોકો?
હાલમાં ઝાયડસ હોસ્પિટલમાં બરોડા છે.